સરકારી બાબુઓની મિલીભગત ભ્રષ્ટાચારની ગંગોત્રી વહેતી હોવાની ફરિયાદો ઉઠતી રહે છે. ત્યારે વડગામ તાલુકાના જલોત્રામાં પ્રથમ વરસાદમાં જ રૂપિયા ત્રણ પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે બનેલી પ્રધાનમંત્રી આવાસ યોજનાના ડગમગતા પાયા ભ્રષ્ટાચારની ચાળી ખાઈ રહ્યા છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
વડગામ તાલુકાના જલોત્રા ગામમાં રૂપિયા ત્રણ પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે વિચરતી જાતિના લોકો માટે પ્રધાનમંત્રી આવાસ યોજનાના ચોરાણું મકાન બનાવવામાં આવ્યા છે, જેનું ચાર મહિના અગાઉ લોકાર્પણ કરાયું. જો કે ચોમાસાના પ્રથમ વરસાદમાં જ આવાસ યોજનામાં થયેલી ગેરરીતિનો પર્દાફાશ થયો છે. આવાસ યોજનાના ચાર મકાનોની આજુબાજુની જમીન ધસી પડતા મકાનોના પાયા ખુલ્લા પડી જતા પાયામાં સિમેન્ટ વગર ફક્ત રેતી દ્વારા ચણતર કરાયું હોવાનું સામે આવ્યું છે. અહીં બે મકાનોના પગથિયાઓ પણ તૂટીને અલગ થઈ ગયા છે, ત્યારે ગટર લાઇનની પાઇપ પણ ધોવાઈને અલગ પડી ગઈ છે. મોટાભાગના આવાસોમાં તિરાડો પડતા પાણી ટપકતું હોવાથી લાભાર્થીઓ મકાનોનું કામ હલકી ગુણવત્તાનું કરાયું હોવાના આક્ષેપો કરીને તેને નવું મજબૂત મકાન બનાવી આપવાની માંગ કરી રહ્યા છે.
આ અમને પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘર બનાવીને આપ્યા છે, બરોબર. પણ ઘરમાં કોઈ ભલીવાર નહીં, કોઈ ગુણવત્તા વગરના ઘરમાં સિમેન્ટ બરોબર વાપર્યું નહીં અને આ અમારે એકદમ જીવને જોખમ છે કે એ ઘર લગભગ બનાવે ચાર મહિના થયા છે અને એક અઠવાડિયું વરસાદ પડ્યો એમાં બધા ઘર ધોવરાઈ ગયા છે, બરોબર. એમાં લગભગ હવે અમને એવું લાગ્યું કે અહીંથી અમારે જવા જેવું, એટલે અમે સામાન બેમાન મૂકી અને બૈરો છોકરો લઈને બીજે અમે હાલ શિફ્ટ થઈ જાય. એટલે અમારે સરકાર પાસે એવી માંગ છે, આ ખુદ પ્રધાનમંત્રી આવીને અમને ઘરને બધું આપી દીધું બનાવીને, કે ઓપનિંગ એમને જ કરીને આપી હતી કે તમારે. અને હવે અમારે એવી માંગ છે કે તમે આ ઘર બાર અમને હરખું બધું કમ્પ્લીટ ફરી નવા સરથી નવો ઘર બનીને આલવાની એવી અમારી માંગ છે સરકાર પાસે.
આ મકાન માટે અમે રહીએ છીએ. આ ચાર મહિના ત્યાં મકાન બન્યું છે. ચાર મહિનાની અંદર પહેલા વરસાદની અંદર જ મકાન બધું પડી ગયું છે. અંદર ને અંદર પાણી ભરે છે, બહાર બી બધું તેડાઈ ગયું છે. એટલે અમારે કહેવાની એ જ ઈચ્છા છે કે આ મકાન ફરીથી બનાવો ને અમને મજબૂત કરીને આલો. અમારી આ જ શું ઈચ્છા છે, બાકી બીજું અમે કોઈ કહેવા માંગતા નથી. અને અમે રાત્રે હોય, દિવસે હોય તો બચી ગયા, રાત્રે હોય તો અમારી તો હાલત ખરાબ. અમારા નાના નાના છોકરા, અમે મરી તો ગઈએ ને હોય ઘણી, એની એની જવાબદારી કોણ લે?
સાહેબ, અમે હોય રહેતા હતા, ચાર મહિનાથી રહેતા હતા, પણ મારા છોકરા જેનો દોઢ મહિના બે મહિનો ને એક દન થયો છોકરાને, અને આવડા આવડા ઘર ધોરાઈ જાય તો અમે છોકરાને લઈને ચો જાય? તો પછી અમને સરકાર ઘર બનાવેલા તો વ્યવસ્થિત ઘરમાં અમારે રહેવું પડે. આ તો આ વહેલા નામે ખાધા પીધા વગર નાના નાના છોકરા તો ખાવાનું શું અમારે? આવી રીતે ઘર ધોરાઈ જાય તો પછી અમારા બાળકોને લઈને જવાનું છે. આ તો એક મારું બે આખી લાઈન, આખી બધી લાઈન, પછી વટલી લાઈન ચોરણું એ ચોરણું સાહેબ. ઘરમાં બધું પતરોમાં પાણી પડે, બધા આખા ઘરમાં પાણી પડે, પછી સાહેબ રહેવાનું છે, રહેવાનું છે અમારે નાના નાના છોકરોને પછી.
જલોત્રા ગામમાં સામાન્ય વરસાદે જ આવાસ યોજનાની પોલ ખોલતા રહીશોમાં આક્રોશ જોવા મળ્યો. લોકો ડરના માર્યા તેમના બાળકો સાથે મકાન ખાલી કરી બીજે રહેવા જવા મજબૂર બન્યા છે. જ્યારે કોન્ટ્રાક્ટર અને સરકારી બાબુઓની મિલીભગત થકી તકલાદી કામ થતાં સરકારના કરોડો રૂપિયા પાણીમાં ગયા હોવાનો રોષ લાભાર્થીઓ ઠાલવી રહ્યા છે. Bureau report, Nirman news, Sabarkantha.